નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
જીરા બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલા સારી ગુણવત્તાના જીરાના ભાવ રૂપિયા ચાર હજાર ત્રણસોની સપાટી આસપાસ હતા, જે હાલ ઘટીને રૂપિયા ત્રણ હજાર આઠસોની સપાટીએ આવી ગયા છે. છેલ્લા એક મહિનામાં પ્રતિમણ જીરાના ભાવમાં રૂપિયા પાંચસોનો ઘટાડો નોંધાયો છે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતભરમાં દૈનિક ધોરણે સરેરાશ પંદર હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ રહી હોવાનો અંદાજ છે. જીરાના વાયદામાં સતત વેચવાલી જોવા મળી રહી છે. જીરા વાયદામાં રૂપિયા વીસ હજારનું મહત્વપૂર્ણ લેવલ તૂટી ગયું છે. હાજર બજારમાં વેચવાલી ઘટે છે તો પણ વાયદાની મંદીના કારણે બજારમાં કોઈ સુધારો થતો નથી. નિકાસ અને સ્થાનિક માંગ પણ ઓછી હોવાથી લેવાલી પણ ઘટી છે. નીચા ભાવ થયા હોવા છતાં સ્ટોકિસ્ટ પણ એક્ટિવ નથી. આપણા દેશમાં નિકાસ અને સ્થાનિક માંગોનો સરવાળો કરવામાં આવે તો પંચ્યાસી લાખ બોરી આસપાસ જીરાની જરૂરિયાત રહે છે. એફઆઈએસએસ દ્વારા રજૂ થયેલા રિપોર્ટમાં સત્તાણું લાખ બોરી ઉત્પાદનનો અંદાજ રજૂ થયો છે. ગત એપ્રિલ મહિનામાં વાયદામાં એકાએક તેજી થઈ હતી અને એની અસરથી હાજર બજારમાં પણ રૂપિયા પાંચ હજારની સપાટીએ પહોંચ્યું હતું. જોકે એકાએક થયેલ આ તેજી લાંબી ટકી નહીં અને અત્યારથી ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.